ગુજરાત રાજ્યની અંદર રીતસરનું આભ ફાટેલું જોવા મળ્યું છે. ગુજરાતની અંદર મેઘરાજા ગાજવીજ અને વીજળીના કડાકા ભડાકા સાથે અનેક વિસ્તારોમાં પોતાનો કાળો કહેર વર્તાવતા ગુજરાતમાં જોવા મળ્યા છે. બંગાળની ખાડીના દરિયામાં સક્રિય બનેલી સાયક્લોનિક સિસ્ટમ ધીમે ધીમે આગળ વધીને આજે ગુજરાતમાં ટકરાયેલી જોવા મળી છે. સિસ્ટમ ટકરાવાની સાથે જ ગુજરાતની અંદર આંધી તુફાન વંટોળ સાથે ભારે પવન ફૂંકાતો જોવા મળ્યો છે અને પવનની તીવ્રતા સાથે આજે ગુજરાતના વિસ્તારોમાં મેઘરાજાનું ભારે તાંડવ જોવા મળ્યું છે. ઠેર ઠેર વિસ્તારોમાં નદી નાળા સાથે મકાનોની અંદર પણ પાણી ઘૂસી ગયેલા ગુજરાત રાજ્યમાં જોવા મળ્યા છે. આજે બંગાળની ખાડીની સિસ્ટમ ગુજરાતની અંદર ત્રાટકેલી જોવા મળી છે અને સિસ્ટમ ત્રાટકવાની સાથે ગુજરાતના વિસ્તારોમાં ભારે મેઘ પ્રલય જોવા મળ્યું છે. સાથે સાથે આજની રાત્રિ દરમિયાન અને કાલની વહેલી સવાર દરમિયાન ગુજરાતની અંદર હજી પણ અતિ ભયંકર વરસાદની આગાહી દર્શાવવામાં આવી છે. રાજ્યની અંદર વરસાદનો નવો રાઉન્ડ શરૂ થયો છે અને આ નવા રાઉન્ડમાં ગુજરાતની અંદર પવનોની ઝડપોની સાથે તીવ્ર મેઘ તાંડવની નવી આગાહી ગુજરાત રાજ્ય ઉપર કરવામાં આવી રહી છે. હાલ ગુજરાતની અંદર યપર સર્ક્યુલેશન એરિયા સક્રિય બનતું જોવા મળ્યું છે અને આ યપર સર્ક્યુલેશન એરિયાના કારણે ગુજરાત રાજ્યની અંદર વીજળીના ચમકારા હવે મજબૂત બનતા જોવા મળ્યા છે. વીજળીના ચમકારાની સાથે આગામી ત્રણથી ચાર કલાકમાં ગુજરાતની અંદર હજી પણ ભયંકર વરસાદની આગાહી દર્શાવવામાં આવી છે. જો કે પાછલા ચોવીસ કલાકની માહિતી મેળવે તો ગુજરાત રાજ્યમાં પાછલા ચોવીસ કલાક દરમિયાન બસો ને એક તાલુકાની અંદર જળબંબાકારને ધોધમાર વરસાદ ખાબકેલો જોવા મળ્યો છે. જેમાં પ્રાંતિજના વિસ્તારોની અંદર મહેસાણાના જિલ્લાની અંદર છ ઇંચ વરસાદ ખાબકેલો જોવા મળ્યો છે. મધ્ય ગુજરાતના જિલ્લાઓની અંદર ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં આજે પાંચ ઇંચથી લઈને છ ઇંચનો વરસાદ પડતા ઠેર ઠેર વિસ્તારોમાં રોડ રસ્તા ઉપર પાણીનો ગરકાવ થતો જોવા મળ્યો છે અને પાણીની પુષ્કળ આવક પણ ગુજરાતની અંદર જોવા મળી છે. રાજ્યની અંદર મેઘરાજાનું કાળો તાંડવ અત્યારે જોવા મળી રહ્યો છે અને ઘોર અંધકાર સાથે આજની રાત્રિ દરમિયાન ગુજરાતની અંદર ભયંકર મેઘવર્ષાને લઈને આગાહી કરવામાં આવી છે અને મેઘરાજા અત્યારે ગુસ્સે થયેલા હોય તેવી રીતે ગુજરાતની અંદર પોતાનો ગુસ્સો ઠાલવતા જોવા મળ્યા છે.
અરબ સાગરના દરિયામાંથી અત્યંત તીવ્ર અને ભેજયુક્ત પવનો ગુજરાત સાથે ટકરાતા જોવા મળ્યા છે અને પવનની ઝડપો સાઠ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપથી લઈને પાસઠ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ગુજરાતના વિસ્તારોની અંદર અત્યંત તીવ્ર અને ઘાતક પવનો ફૂંકાતા જોવા મળ્યા છે. સાથે સાથે બંગાળની ખાડીમાંથી આવતી આ સિસ્ટમ જે અત્યારે ગુજરાતમાં ટકરાયેલી જોવા મળી છે, જેના કારણે પણ ભેજયુક્ત પવનોનું જોર ગુજરાત ઉપર વધતું જોવા મળ્યું છે. અને આજની રાત્રિ અને કાલની વહેલી સવાર દરમિયાન ગુજરાતમાં હજી પણ ગાજવીજ સાથે અતિ ભયંકરથી લઈને અતિ ભયંકર વરસાદ પડવાને લઈને તીવ્ર એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યું છે. આજની રાત્રિ દરમિયાન ગુજરાતની અંદર સાયક્લોનિક સિસ્ટમની તીવ્ર અસરોને જોતા હજી પણ મેઘતાંડવની નવી આગાહી દર્શાવવામાં આવી છે. તમે લાઈવ સેટેલાઇટ વ્યૂની મદદથી જોઈ શકો છો કે સિસ્ટમનું જોર હજી પણ ગુજરાતના વિસ્તારોમાં અત્યંત ઘાતક બનતું જોવા મળી રહ્યું છે, જેમાં અનેક પંથકોમાં અતિ ભારે વરસાદ ખાબકવા અંગે આગામી કલાકોની અંદર તીવ્ર રેડ એલર્ટની સાથે યલો એલર્ટ અને ઓરેન્જ એલર્ટ પણ દર્શાવવામાં આવી રહ્યું છે. ગુજરાતની અંદર ઘોર અંધકાર સાથે વાદળોનું ઝુંડ હવે ગુજરાત રાજ્યની અંદર ટકરાયેલું જોવા મળ્યું છે. આમ સિસ્ટમ ગુજરાતની અંદર ટકરાઈ હોવાના કારણે અત્યારે તોફાની પવનો જોવા મળી રહ્યો છે અને ગુજરાતની અંદર મેઘરાજાની તોફાની બેટિંગ પણ જોવા મળી છે. સાથે જ આગામી બે થી ત્રણ કલાકોમાં હજી પણ રાજ્યની અંદર ભયંકર અને અતિ ભારે વરસાદની આગાહી ગુજરાત રાજ્યમાં કરવામાં આવી છે. તો ગુજરાતના કયા કયા જિલ્લાઓમાં આગામી કલાકોની અંદર અતિ ભારે વરસાદ ખાબકતો જોવા મળી શકે છે તેની જિલ્લાઓ પ્રમાણે મિત્રો માહિતી મેળવીએ તો અત્યારે બંગાળની ખાડીમાંથી આવેલી આ સાયક્લોનિક સિસ્ટમ ધીમે ધીમે આગળ વધીને મધ્ય ગુજરાતના વિસ્તારોની અંદર અને ઉત્તર ગુજરાતના જિલ્લાઓમાંથી આગળ વધીને હવે સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારોમાં, સાથે સાથે કચ્છના વિસ્તારોની અંદર અને ઉત્તર ગુજરાતના અમુક વિસ્તારોમાં આ સિસ્ટમનું ભારે દબાણ મજબૂત બનતું જોવા મળ્યું છે. અને તમે લાઈવ જોઈ શકો છો કે સિસ્ટમ અત્યારે ગુજરાત ઉપર ત્રાટકેલી છે અને આ સંપૂર્ણ વિસ્તારોમાં સિસ્ટમનો ઘેરાવો, સિસ્ટમની સ્ટ્રફ લાઇન અત્યારે લંબાયેલી જોવા મળી છે અને સિસ્ટમનું સંક્રમણ આ એરિયાની અંદર હજી પણ અત્યંત ભારેથી લઈને ભારેથી લઈને અતિ ભારે જોર આ વિસ્તારોમાં વધતું જોવા મળ્યું છે. જેમાં આજની રાત્રિ દરમિયાન ગુજરાતની અંદર સૌરાષ્ટ્રના વિસ્તારોમાં સુરેન્દ્રનગરના જિલ્લામાં, ચોટીલા, રાજકોટ, જામનગરના જિલ્લાની અંદર અને મોરબીના જિલ્લાની અંદર તો અતિ ભારેથી લઈને ભયંકર વરસાદ પડવાને લઈને તીવ્ર અને ઘાતક રેડ એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે. સાથે સાથે ઉત્તર ગુજરાતના જિલ્લાઓની અંદર અને અમુક મધ્ય ગુજરાતના વિસ્તારોમાં, જેમાં ઉત્તર ગુજરાતની અંદર પાટણના જિલ્લાની અંદર, મહેસાણાના જિલ્લાની અંદર અને મધ્ય ગુજરાતના વિસ્તારોની અંદર અહેમદાબાદના જિલ્લાની અંદર, નડિયાદના જિલ્લા નડિયાદના તાલુકાની અંદર અને વિરમગામના વિસ્તારોમાં આજની રાત્રિ દરમિયાન વીજળીના ચમકારા સાથે આ વિસ્તારોમાં અતિ ભારેથી લઈને ભયંકર વરસાદ પડવાને લઈને ભારે ને તીવ્ર રેડ એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યું છે. કચ્છના વિસ્તારોની અંદર પણ વાદળોનું ઝુંડ હવે ભારે જોર દર્શાવતું જોવા મળ્યું છે અને કચ્છની અંદર પણ ગાજવીજ સાથે મેઘરાજા આજે ભયંકર જોર સાથે ગુજરાતની અંદર કચ્છના વિસ્તારોમાં પણ મેઘતાંડવ મચાવી શકે છે જેવી આગાહી કચ્છ માટે પણ જાહેર કરવામાં આવી રહી છે. આમ ગુજરાતની અંદર વાદળોનું ઝુંડ વધતું હોવાના કારણે અને સિસ્ટમનો ઘેરાવો મજબૂત બનવાના કારણે આગામી કલાકોમાં હજી પણ ભયંકર મેઘતાંડવની આગાહી કરવામાં આવી છે. જેમાં કચ્છની અંદર આજે માંડવીના વિસ્તારોમાં ગાંધીધામનો વિસ્તાર, રાપર, ખાવડ, બાડેલી, નળિયા અને લખપતના વિસ્તારોમાં રાત્રિ દરમિયાન અતિ ભારેથી લઈને ભયંકર વરસાદની આગાહી કચ્છના વિસ્તારોમાં કરવામાં આવી છે. કચ્છના વિસ્તારોની અંદર વીજળીના ચમકારા અત્યારે તીવ્ર બનતા જોવા મળ્યા છે અને વીજળીના ચમકારા સાથે કચ્છના સંપૂર્ણ વિસ્તારોમાં મેઘરાજા ભયંકર જોર દર્શાવતા જોવા મળશે. ગાજવીજ સાથે કચ્છના વિસ્તારોમાં આગામી કલાકોની અંદર પાંચ ઇંચથી લઈને દસ ઇંચ સુધીનો વરસાદ પણ ખાબકતો કચ્છના વિસ્તારોમાં જોવા મળી શકે છે જેવું પણ અનુમાન કચ્છ માટે જાહેર કરવામાં આવી રહ્યું છે. ઉત્તર ગુજરાતના જિલ્લાઓની મિત્રો માહિતી મેળવે તો ઉત્તર ગુજરાતની અંદર તોફાની પવન ફૂંકાતો જોવા મળી રહ્યો છે અને મેઘરાજા પણ પોતાનું રૌદ્ર સ્વરૂપ ધારણ કરીને ઉત્તર ગુજરાતના જિલ્લાઓમાં ભારે જોર દર્શાવતા જોવા મળ્યા છે. જેમાં આજે રાધનપુર, પાલનપુર, ખેડબ્રહ્મા, હિંમતનગર, મહેસાણાનો વિસ્તાર અને થરાદના પંથકોમાં વીજળીના ચમકારાની સાથે અત્યારે ભારે વરસાદ શરૂ જોવા મળ્યો છે. લાંબા સમયના વિરામ બાદ ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં મેઘરાજાનું ભારે જોર વધતું જોવા મળ્યું છે અને જેના કારણે આજે બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, પાટણ, મહેસાણા અને ગાંધીનગરના જિલ્લાઓમાં મેઘમહેર રાત્રિ દરમિયાન જોવા મળશે અને રાત્રિ દરમિયાન બનાસકાંઠાના જિલ્લાની અંદર, પાટણ અને મહેસાણાના જિલ્લામાં અતિ ભારેથી લઈને ભયંકર વરસાદ પડવાને લઈને ભારે અને તીવ્ર એલર્ટ પણ જાહેર કરવામાં આવી રહ્યું છે. સૌરાષ્ટ્રના વિસ્તારોની મિત્રો માહિતી મેળવે તો અરબ સાગરના દરિયામાંથી ફૂંકાઈ રહેલા તીવ્ર પવનોની સાથે હવે વરસાદીય તોફાન ગુજરાતની અંદર સૌરાષ્ટ્રના વિસ્તારોમાં પોતાનું સંક્રમણ ભારે દર્શાવતું જોવા મળી રહ્યું છે. સૌરાષ્ટ્રના તાલુકા અને જિલ્લાઓની અંદર મેઘરાજાનું ભયંકર સ્વરૂપ વધતું જોવા મળ્યું છે. જેમાં અત્યારે ભાવનગરના જિલ્લાની અંદર અલંગનો વિસ્તાર, મહુવા, અમરેલી અને બોટાદના જિલ્લામાં મેઘરાજા તોફાની બનીને અત્યારે પોતાનું તાંડવ દર્શાવતા જોવા મળી રહ્યા છે અને સૌરાષ્ટ્રના આ વિસ્તારોમાં અત્યારે ભારેથી લઈને અતિભારે વરસાદ જોવા મળ્યો છે. સાથે સાથે સૌરાષ્ટ્રની અંદર દેવભૂમિ દ્વારકાનો વિસ્તાર, સલાયા, ભાણવડ, પોરબંદરના જિલ્લામાં, જામનગરના જિલ્લાની અંદર, મોરબીના વિસ્તારોની અંદર, રાજકોટના પંથકોની અંદર પણ ભારે દબાણ સક્રિય બનતું જોવા મળી રહ્યું છે. મોરબીની સાથે સુરેન્દ્રનગરના વિસ્તારોની અંદર પણ કાળા ડિબાંગ વાદળો ઘેરાઈને અત્યારે સૌરાષ્ટ્રની અંદર ભારે વરસાદીય સિસ્ટમ લાવતા જોવા મળ્યા છે અને વરસાદીય સિસ્ટમની અસરના કારણે આજે જુનાગઢ, અમરેલી, જસદણ, ગોંડલ, ચોટીલા, રાજકોટ, જામનગર, સલાયા, દેવભૂમિ દ્વારકા, ભાણવડ, પોરબંદરના વિસ્તારોમાં, મોરબીના જિલ્લાની અંદર, સુરેન્દ્રનગરનો જિલ્લો, બોટાદ, ચોટીલાના પંથકોમાં, દરિયાકાંઠાના વિસ્તારોની અંદર, વેરાવળ, ઉના, ગીર સોમનાથ, મહુવા, અલંગ અને ભાવનગરના વિસ્તારોમાં આગામી ત્રણ કલાક દરમિયાન સૌરાષ્ટ્રના સંપૂર્ણ વિસ્તારોની અંદર અતિ ભયંકર વરસાદ પડવાને લઈને એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યું છે. સૌરાષ્ટ્ર ઉપર સતત વરસાદીય સિસ્ટમનું અત્યારે તીવ્ર જોર વધવાના કારણે સૌરાષ્ટ્રના વિસ્તારોમાં ભયંકર એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યું છે. મધ્ય ગુજરાતના જિલ્લાઓની માહિતી મેળવીએ તો મધ્ય ગુજરાતના જિલ્લાઓમાં નડિયાદના વિસ્તારની અંદર, ધોળકાના વિસ્તાર, ખંભાતની સાથે આણંદના જિલ્લામાં અત્યારે આભ ફાટેલું જોવા મળ્યું છે. નડિયાદના વિસ્તારોની અંદર પાંચ ઇંચ વરસાદ ખાબકતા ઠેર ઠેર વિસ્તારોમાં નદી નાળા છલકાયેલા જોવા મળી રહ્યા છે. આમ આજની રાત્રિ દરમિયાન પવનની તીવ્રતા સાથે મધ્ય ગુજરાતના જિલ્લાઓની અંદર પણ વરસાદીય સિસ્ટમ તૂટી પડતી જોવા મળશે, જેમાં અહેમદાબાદ, ધોળકા, નડિયાદ, ખંભાત, લુણાવાડા, ગોધરા, વડોદરાના જિલ્લાની અંદર, દાહોદ, છોટાઉદેપુર, ખેડા, પંચમહાલ અને મહીસાગરના જિલ્લામાં આજની રાત્રિ દરમિયાન અતિ ભારેથી લઈને ભયંકર વરસાદની આગાહી દર્શાવવામાં આવી છે. ગાજવીજ સાથે ઘોર અંધકાર સાથે આજે મધ્ય ગુજરાતના જિલ્લાઓની અંદર આભ ફાટતું જોવા મળી શકે છે જેવી આગાહી દર્શાવવામાં આવી છે અને જેમાં પણ અહેમદાબાદના જિલ્લાની અંદર, આણંદ અને વડોદરાના જિલ્લાની અંદર રાત્રિ દરમિયાન અતિ ભયંકરથી લઈને ભારે જોર રાત્રિ દરમિયાન જોવા મળી શકે છે. દક્ષિણ ગુજરાતના જિલ્લાઓ તરફ મિત્રો આગળ વધીએ તો દક્ષિણ ગુજરાતના અમુક વિસ્તારોમાં અત્યારે સિસ્ટમનો પ્રકોપ ખૂબ જ વધતો જોવા મળ્યો છે અને પવનની તીવ્રતા સાથે વરસાદીય સિસ્ટમ અત્યારે આણંદના જિલ્લાની અંદર અને ભરૂચના જિલ્લાની અંદર, નર્મદાના જિલ્લાની અંદર ભારે જોર દર્શાવતી જોવા મળી છે. સુરતના વિસ્તારોની અંદર, વ્યારાના પંથકો, આહવાના વિસ્તારોની અંદર ગાજવીજ અત્યારે તીવ્ર બનતું જોવા મળ્યું છે અને આગામી કલાકોની અંદર વલસાડની અંદર, આહવાના વિસ્તારોની અંદર, સુરત, તાપી, નવસારી, ડાંગના વિસ્તારોની અંદર, વ્યારાના પંથકોની અંદર મેઘરાજાનું તાંડવ જોવા મળી શકે છે અને આજે દક્ષિણ ગુજરાતની અંદર આમોદ, રાજપીપળા, ભરૂચ, નર્મદાની અંદર પણ ગાજવીજ સાથે આગામી કલાકોમાં ભારે વરસાદની આગાહી અત્યારે દક્ષિણ ગુજરાતના જિલ્લાઓ માટે નવી આગાહી જાહેર કરવામાં આવી છે અને આમ દક્ષિણ ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોમાં આગામી ત્રણ કલાકની અંદર અતિભારે વરસાદ જોવા મળશે. આમ ગુજરાતની અંદર પાછલા ચોવીસ કલાકમાં મેઘરાજાએ તાંડવ કરેલું જોવા મળ્યું છે અને બસો ને એક તાલુકાની અંદર ધોધમાર વરસાદ ખાબકેલો જોવા મળ્યો છે અને આજની રાત્રિ દરમિયાન અને આવતીકાલ દરમિયાન ગુજરાતની અંદર હજી પણ ભારેથી લઈને અતિ ભારે વરસાદ ખાબકતો જોવા મળશે જેવી નવી આગાહી ગુજરાત રાજ્ય માટે જાહેર કરવામાં આવી રહી છે.